ખંભાતના મીતલીમાં 2.4 કરોડના સેવા સાથે કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. સેવા સહકારી મંડળી કૌભાંડમાં ખેડૂતો સાથે થયેલા અન્યાય સામે ભારે રોષ ફાટી નીકળ્યો છે. મંડળીના ફરજદાર અધિકારી સંદીપ પરમાર સામે મનસ્વી વર્તનના આક્ષેપો થયા છે, જ્યારે અગાઉ મંડળીના સેક્રેટરી સહિત 11 લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. સ્થાનિક ખેડૂતોનો આરોપ છે કે KDCC બેંકના મેનેજર અને હાલના વહીવટદાર અધિકારી દ્વારા 152 મુજબ નોટિસો પાઠવીને લોન ભરપાઈ કર્યા છતાં વસૂલાત માટે દબાણ કરવામાં આવ્યું. જમીન ન ધરાવનારા અને લોન ભરનાર ખેડૂતોને પણ નોટિસ ફટકારવામાં આવતા મામલો ગરમાયો છે. દસ્તાવેજો હોવા છતાં વસૂલાત માટે ગ્રામ્ય વિસ્તારોમાં જઈ ખેડૂતોને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. હાલમાં મિતલી સહિત સમગ્ર પંથકના ખેડૂતો આ ઘટનાથી દુખી છે. હવે જોઈતું એ છે કે જવાબદાર તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરીને ખેડૂતોને ન્યાય આપે.
જે પડચા અધિકારીએ જે પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રારમાં સબમિટ કર્યા, એના આધારે જિલ્લા રજિસ્ટ્રારે 103(બ) મુજબના પ્રમાણપત્રો આપેલા છે મને, અને એના આધારે મેં 152ની માંગણાની નોટિસ કાઢેલી છે, જે જાણ ખાતર લોકોને સાંભળવા જરૂરી છે, એટલે ગામે સાંભળવા માટે આવ્યા છીએ.
આ અમે પૈસા ઉપાડ્યા નથી, નોટિસો આવ્યા કરે છે અને મારા ઘરવાળા તો ઓફ થઈ ગયેલા 2006માં. અમે કોઈ જાણતા નથી આમાં.
અને હાલ જે જમીન અંગે તમને નોટિસ આવી છે, જમીનના માલિક તમે છો?
ના, બીજા છે, અમે નથી, બીજા છે.
બીજા છે. હેરાન કરવામાં આવે.
પહેલો તો પ્રશ્ન એ છે કે એ બેંક જોડે કોઈ હિસાબ જ છે નહીં અને બેંક લેવ દેવ વગરની ખેડૂતોને હેરાન કરે છે. પહેલી વસ્તુ, એમની જો 30/9/23થી 24/5, 10/5/24 લગીનો હિસાબ નથી, તે છતાં 152ની નોટિસ લઈને એ લોકો રિકવરી કરવા અહીં આવે છે. તો પછી ખેડૂત બિચારો ક્યાંથી જવાબ આપવાનો? ખેડૂતે તો પૈસા ભરી દીધા છે. હવે બેંક અને મિતલી સેવા એ બેને કોર્ટ મેટર ચાલુ છે. જ્યાં લગીન કોર્ટનો હુકમ નહીં આવે ત્યાં લગીન ખેડૂતોને હેરાન કરીને કોઈ મતલબ ખરો? પહેલો પ્રશ્ન તો મારો એ છે. બીજું કે એ લોકો જે અત્યારે રિકવરી કરવા આવ્યા છે તો એમની જોડે નથી કોર્ટનો કોઈ હુકમ, નથી કોઈ આરટીઆઈની માહિતી, પછી નથી એમનું ઇન્સ્પેક્શન, જે બેંકે જ ઇન્સ્પેક્શન કર્યું છે મિતલી સેવાનું, તો ઇન્સ્પેક્શનની કોપી પણ એમની જોડે નથી અત્યારે. તો પછી એ લોકો આપણી જોડે કઈ રીતે જવાબ માગી શકે?
અમારે એક સાહે જમીન નથી, 3-3.5 લાખની નોટિસ આવી છે. મારે કોઈ કામ કરનાર નહીં, છોકરો એક જ છે, ત્રણ છોકરીઓ છે અને મને અટક આવેલું છે બે વાર. અને અત્યારે હાલે હું બીમાર જ છું અને મોતિયા ઉતરાયેલો છું. તો સાહેબ, આ બધા હું ક્યાંથી પૈસા ભરું? કાં મને જમીન મારી બતાવે અને કાં તો બહાર નિકાલ આપો મને.
મીતલી સેવા સહકારી મંડળીમાં 2001માં મારી માતૃશ્રીના ખાતે 1,17,000 અને મારા ખાતે 1,49,500નું ધિરાણ લીધેલ. ત્યારબાદ મારી પરિસ્થિતિ યોગ્ય ન હોવાના કારણે હું ભરી શકેલ ન હતો. 2023માં ફેબ્રુઆરી 2023માં 10 લાખ રૂપિયા બંને ખાતાના મેં મીતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી રમેશભાઈ બચુભાઈ વાળંદ અને ભીખાભાઈ ડાયાભાઈ પટેલ ચેરમેન રૂબરૂ ભરેલા. ત્યારબાદ ઈ ધારામાં બોજા મુક્તિના દાખલાના આધારે બોજા મુક્તિની એન્ટ્રી 12/5/34 પડેલ. આ એન્ટ્રી પડ્યા બાદ મેં આઈસીસી બેંકમાંથી 50 લાખનું ધિરાણ મેળવેલ છે. લગભગ 6-8 મહિના વીત્યા બાદ બેંકના અધિકારીઓ અમારા ગામની મુલાકાતે આવેલા અને એમાં બંને ખાતાના બાકી બોલે છે એવું જણાવેલ.